પાલારા જેલમાં કેદીઓ માટે સફળ ઓરલ હેલ્થ કેમ્પ યોજાયો. ભુજ, તા. 5. કચ્છની પાલારા ખાસ જેલમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા કેદીઓ અને જેલ સ્ટાફના સ્વાસ્થ્યની કાળજી લેવાના ભાગરૂપે એક દિવસીય ઓરલ હેલ્થ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 95થી વધુ કેદીઓ, કાચા અને પાકા કામના તેમજ પોલીસ સ્ટાફ અને તેમના પરિવારજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કેમ્પ દરમિયાન ઉપસ્થિત તમામ લોકોના મોં અને દાંતની નિષ્ણાતો દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. આ સાથે જ ઓરલ કેન્સરનું પ્રારંભિક તબક્કે નિદાન થઈ શકે તે માટે સ્ક્રીનિંગની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી. જિલ્લા આરોગ્ય વિભાગ અને પાલારા ખાસ જેલના અધિક્ષકના સહયોગથી આયોજિત આ કેમ્પમાં મોઢાના કેન્સર થવાના કારણો, તેનાથી બચવાના ઉપાયો અને કેન્સરથી પીડિત વ્યક્તિઓએ લેવાની જરૂરી પરેજી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી, જેનાથી કેદીઓ અને જેલના કર્મચારીઓને ઘણો ફાયદો થયો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં ડોક્ટર પ્રાચી દોશીએ ઓરલ હેલ્થનું મહત્વ સમજાવ્યું હતું. તેમણે કેન્સરના વિવિધ પ્રકારો, તેની આધુનિક સારવાર પદ્ધતિઓ અને તમાકુના સેવનથી થતા ગંભીર કેન્સર વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. કચ્છ જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના શ્રી વિનોદભાઈ અને social behaviour change communicator Shri Ismail સમાએ તમાકુના વ્યસનથી કઈ રીતે મુક્તિ મેળવી શકાય અને સ્વસ્થ જીવનશૈલી કેવી રીતે અપનાવી શકાય તે અંગે પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. પાલારાના સિનિયર જેલર શ્રી બી.કે. જાખડે પોતાના સંબોધનમાં ઉપસ્થિત સૌને જીવનમાં કોઈ પણ પ્રકારના વ્યસનથી દૂર રહેવા માટે હૃદયપૂર્વક અપીલ કરી હતી. જેલના મેડિકલ ઓફિસર ડોક્ટર મનોજ પરમારે ઓરલ હેલ્થની જાળવણી માટે નિયમિત તપાસ અને વહેલા નિદાનના મહત્વ પર ભાર મૂક્યો હતો. આ કેમ્પમાં દંત નિષ્ણાંતોની ટીમ, જેમાં ડોક્ટર પ્રાચી દોશી, ડોક્ટર દિનેશ ધરજીયા, ડોક્ટર પૂજા કથરેચા, ડો. હર્ષ મોદી અને ડોક્ટર જગદીશ ગામિતનો સમાવેશ થાય છે. તેઓએ જેલમાં રહેલા 95 કેદીઓ અને ફરજ બજાવતા કર્મચારીઓના મોં અને દાંતની અત્યંત કાળજીપૂર્વક તપાસ કરી હતી. તપાસ બાદ જરૂરિયાત જણાય તે મુજબ તમામને વિનામૂલ્યે દવાઓ અને પ્રાથમિક સારવાર પણ પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સાયકોલોજિસ્ટ શ્રી પ્રજેશભાઈએ પણ પોતાની ઉપસ્થિતિથી સહયોગ આપ્યો હતો. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ કેમ્પને સફળ બનાવવા માટે પાલારા ખાસ જેલના પોલીસ સ્ટાફ અને જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગના તબીબોએ અથાગ પ્રયત્નો કર્યા હતા. આ ઓરલ હેલ્થ કેમ્પ કેદીઓ અને જેલ સ્ટાફ માટે ખૂબ જ લાભદાયી સાબિત થયો છે, જે બદલ સૌએ સંતોષ વ્યક્ત કર્યો હતો.